નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આજે છે મતલબમાં ગુરુવાર છે અને આજે છે 15મી ઓગસ્ટ, તો બધાને સ્વતંત્ર દિવસ છે, બધાને હાર્દિક શુભકામના. બીજું એ આપણે માર્કેટમાં આવી ગયા છે, આગળ આપણે લાઈવ બજાર ભાવ બતાવીશું. તો આજે આપણે બધાને એક ઓલું કરવાનું છે કે વૃક્ષ વાવવા જરૂરી છે. હું તો રોજ તો કહું છું, પણ આપણે વૃક્ષ વાવવા માટે હજી જાગૃત નથી થયા છે. તો આજે 15મી ઓગસ્ટ છે, બધા એક મતલબમાં શું છે, તમે ઓલું શું કહેવાય, 2 દિવસ પહેલા જયારે તળાજા મતલબમાં તિરંગો તમને ફ્રીમાં આપતા હતા, મતલબમાં ઝંડો, આપણે તમે જે શબ્દનો ઉપયોગ કરો તો એની હારે પણ સરકારને પણ ખબર છે કે વૃક્ષ વાવવા જરૂરી છે. તો બધાને વૃક્ષ આપ્યા છે, બધાને ખબર છે. જે તળાજામાં મને ખબર છે બધી જગ્યાએ લગભગ આ રીતનું જ હશે. તો એ બધાને ખબર છે વૃક્ષ વાવવા જરૂરી છે, પણ કોઈ હજી જાગૃત નથી થતા. હું 2 મહિનાથી મહેનત કરું છું. કાલે મારે એક જામ ખંભાળિયાથી મતલબમાં દ્વારકાનો એક તાલુકો છે, ત્યાંથી એક ભાઈનો ફોન આવ્યો કે તમારો રોજ વિડીયો મેં જોઈ છે, અમારા ગામમાં લાટ વૃક્ષ વાવવાના છે. તો હું આવું જે લોકો મારે ફોન આવશે આવું કહેતા રહેશે, એનું નામ પણ બતાવીશ. મેં તમને અગાઉ પણ કીધું છે અને કહેતો રહીશ. બીજું એ સાંજે આજે આપણો 3 દિવસના વિડીયો નથી આવતો, તો આજે સાંજે 7:30 વાગે વિડીયો આવવાનો છે અને વિડીયો બધાને જોવાનો છે. શા માટે જોવાનો છે તમે સાંજે જોશો તો જ ખબર પડશે. એમાં બે ખેડૂતો આજે મને મળવા આવી રહ્યા છે, કયા ગામમાંથી આવશે તમે વિડીયો જોશો તો જ ખબર પડશે. મતલબ મારો વિડીયો જોવે છે અને મને મળવા માટે આજ સ્પેશિયલ બે ખેડૂત આવે છે, તો એનો વિડીયો સાંજે 7:30 વાગે આવશે. આપણે એને કેવું લાગે છે એ બધો અભિપ્રાય પણ લેવાના છે. તો રોજ આવી રીતે તમારે મારી માહિતી તમને સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાકી કંઈ વધારે કહેતો નથી, રોજ આપણે એવું કહેતા નથી, જેને સારું લાગે છે સબસ્ક્રાઇબ કરેલી રાખે છે. તો બીજું તો આપણે રોજ કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે. જે લોકોને લાખ બધા સબસ્ક્રાઈબર છે ભાવનગર જિલ્લામાં, કોઈ પણ ચેનલનું નામ લેતો નથી. મેં એને પર્સનલ કોમેન્ટમાં લખ્યું છે, મારા મોબાઈલ નંબર હતું, વૃક્ષ પ્રત્યે એક તમે વિડીયો બનાવો. અઠવાડિયેથી હું રોજ કોમેન્ટ લખું છું, મારો નીચે મોબાઈલ નંબર પણ આપું છું. તો એ લોકોએ જ મને મતલબ કોન્ટેક્ટ પણ નથી કર્યો. એટલે જે એવા લોકોને તમે વિડીયો એ બનાવે છે, મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી, પણ વૃક્ષ વાવવા જરૂરી છે એને ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે, પણ કોઈને વૃક્ષ વાવવા નથી. તમે જોયું છે રોજ વરસાદ આવશે, ટપટપિયો આવશે, કવામાં મતલબમાં પાણી થવા જોઈએ એટલા વરસાદ થયો નથી. અને અમુક જિલ્લામાં તો હજી વરસાદ ભારે મેઘ થવો જોઈએ એ પણ નથી થયો. અમુક જિલ્લાનું નામ આપી દો, બોટાદ વાળો અમુક એરિયો છે, અમુક સુરેન્દ્રનગર વાળો એરિયો છે, અમુક રાજકોટનો એરિયો છે, જ્યાં મોટો ભારે મેઘ આ વર્ષનો થવો જોઈએ એવો પણ નથી. તો પરિસ્થિતિ બહુ ભયંકર છે. આવતા વર્ષે આનાથી ભયંકર પરિસ્થિતિ આવશે. તમને લાગે છે આવતા વર્ષે વરસાદ સારો થશે એમ? મને નથી લાગતું. જેટલા વૃક્ષ તમે કાપો છો સામે એટલા વાવતા નથી, એટલે પરિસ્થિતિ બહુ ખરાબ થાય છે. આજે છે 15મી ઓગસ્ટ, એટલું બધું મારે તમને કહેવું નતું, પણ ઘણું બધું મેં તમને કીધું છે. હજી જાગી જાઓ. અને અડધું ચોમાસું વી ગયું છે, તમને એમ લાગતું છે હજી ભારે વરસાદ થાય છે. જ્યાં રોજ પડે છે ત્યાં પડવાનો જ છે, પણ કવામાં પાણી નથી થતા, ખાલી મતલબમાં ભીનું કરવા આવે છે. તમને બધા ઘણા પાછા કોમેન્ટ લખશે કે ભાઈ રાજુભાઈ અમારે તો રોજ વરસાદ આવે છે, પાણી ખાલી ભીનું થાય છે, એનાથી કાંઈ ગારો થાય છે, વધારે વરસાદ નથી આવતો. તો ઘણાને ખબર જ છે. અમુક વિસ્તારમાં ભાવનગરનો ઘોઘાવાળીઓ છે, અહીંયા પણ બહુ ખરાબ પરિસ્થિતિ છે. અમુક ગામમાં જે ભારે મહેનત છો, જેટલું મને ખબર હતી મેં બધું આ વિડીયોમાં કહી દીધું છે, એટલે મારે રોજ કહેવું ન પડે. અને સાંજે 7:30 વાગ્યા વિડીયો કોઈ જોવાનું ભૂલતા નહીં. મળીશું આગળ લાઈવ હરાજીના વિડીયો સાથે બધાને.
મોરપીસ રીંગણા, આ રીંગણાને 46, 46 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા, મોરપીસ રીંગણા ઓળાના 25 રૂપિયાના કિલો. ઓળાના રીંગણા 25 રૂપિયા. મોરપીસ રીંગણા 42 રૂપિયાના કિલો.
ભાવ એસા પૈસા.
42, જેવી ક્વોલિટી એવા ભાવ.
હા, એમ ગુલફીની ક્વોલિટી.
આ રીંગણાના 42, મોરપીસ રીંગણા 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 42. આ રીંગણાના 40, જેવી ક્વોલિટી એવા ભાવ. સ્પેશિયલ રીંગણા જયંતિભાઈ. આ રીંગણાના 47, સ્પેશિયલ રીંગણા, સ્પેશિયલ મોરપીસ રીંગણા.
ધોળા રીંગણા કહેવાય.
આ રીંગણાના 42, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 42 રૂપિયાના કિલો, 42 રૂપિયા.
લક્ષ્મણભાઈ, આ જીવણભાઈ ના 42 રૂપિયા. અરે વાહ, અરે વાહ, લાઈવા.
આ રીંગણાના 42, 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
ના આવડે દોરતા. સાયકલ કોઈ દી ના હાકી બિચારા કે. 46 રૂપિયા. હાલો, 46 જાવ દો ભાઈ. 46 એનો ભાવ છે ને ભાઈ, 46 રૂપિયા. હે બાપભાઈ દીકરા છે.
આ રીંગણાના 46, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા. એટલી વધે હે ભૂરા? આ રીંગણા 42, 42 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 46, 46 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 46.
33. ત્રણ છે, બોલો ભાઈ. 42 રૂપિયા બોલો. ત્રણ જ છે.
આવ આવ જીનિયા.
કેટલી જોવા તમારે? કેટલી બી? હાલો બોલો. આ કેમ
આપણે એક લેવાની.
હે? ન આવે, નહીં આવે, નહીં નહીં નહીં, એ કઈ કરું ચાર બધું 42 વહી ગઈ.
આપને આપો ને.
આ જોતા જ હોય મારી તો.
આ રીંગણાના 41, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 41 રૂપિયા,
આ લખો 41 રૂપિયામાં છોકરા ભરતભાઈ ને ત્રણે ત્રણ.
41 રૂપિયા રીંગણાના.
ઓલા હાથ પર હાલવા દ્યો. આ બે નો ભાવ સાહેબ, માલ જોઈ લો.
કેટલા આપડી પડી જાય માલ.
આ બે નો ભાવ કોની વાળા હે? અરે વાહ, અમારે કમાલ, અમારે કમાવાળા બીકાની વાળા.
હાલો
હા, કોના એના નવો વાડીઓ છે, ઠેઠ ઉઠી આવો. 45 રૂપિયા
43 લખો, 43.
કરો, 43 ના કાકા કરો, બરોબર ચાલ લો.
આ રીંગણાના 43, 43 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
મારો ભાઈ, તમારે હું 40 માં નહીં આવે.
મોરપીસ રીંગણા
41.
બાપ દીકરો બે છે.
43 રૂપિયા, 43 રૂપિયાના કિલો, 43, જેવી ક્વોલિટી એવા ભાવ.
43.
મોરપીસ રીંગણા,
ભાવ 43.
43.
મોરપીસ રીંગણા.
કિશોરભાઈ ના 41.
આ રીંગણાના 41, 41 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ.
બાકી ચાર એટલામાં ઉતરી જવા દો. આવ્યું બાપા, આવ્યું. એ હા, આવી ગયા.
મોરપીસ રીંગણા.
કોની વાળા ફતીભાઈ ના હે?
બોલો.
બોલો.
ભાવ બોરો.
હે, 43 રૂપિયા
ચાલી લખો. 42 નાખો.
નાખો ભાઈ, ધર્મસિંહભાઈ ના.
આ રીંગણાના 42, 42 રૂપિયાના કિલો,
નહીં, ધર્મેશભાઈ ગયા.
42 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા.
એ યુવરાજભાઈ નું, એ યુવરાજભાઈ છે.
આ કોની વાળા આવ્યા સ્પેશિયલ?
બાપાઈ.
કેટલી છે?
એક.
અરે.
નવા વાડિયાનું મુહૂર્ત છે ભાઈ, બોલો કેટલા મૂકો?
કાલ વેચાણ છે, હવે હું મુહૂર્ત છે?
બાપભાઈ નથી આવ્યા?
હા, કાલ આવ્યા હતા.
અરે આજે જ આવ્યા.
અરે કાલ લીધા હતા.
બાપભાઈ આવ્યા નથી. 40, 41, 42, 42 ભાઈ, 42 રૂપિયા ભાઈ.
હાલે હાલ.
હાલો જાઓ તો ભાઈ, એક જ છે 42 રૂપિયા. હા કે ના? 42 રૂપિયા મુહૂર્ત છે આજે, તમારે લેવાનું છે? એક જ છે 43 ભાઈ બાન.
44.
44. હે એક મિનિટ દો, 45 આપો રાધી મારીને. હા, એક બીજા માલ વગર નો હાલે.
આ રીંગણાના 45, જેવી ક્વોલિટી એવો ભાવ. મોરપીસ રીંગણા 45 રૂપિયાના કિલો, 45 રૂપિયા.
તો ભાઈ ખોલો ના, ખોલો ના, કેમ બે એમ તમે એક નંબર રીંગણો હું 42 રૂપિયા બોલો. પ્રેમભાઈ ના 42 રૂપિયા લખો. પ્રેમભાઈ ને કોરો લખાઈ ગયો.
સફેદ ગોટા 42 રૂપિયાના કિલો. સફેદ ગોટા
આનો ભાવ ભાઈ?
બે પડી છે 42 માં
42.
હે ચાવે હાલે ભાઈ.
બે છે.
હે ભાઈ,
નાખો એક ચાલી લખો ભાઈ નર્મદા બાકી.
આ રીંગણાના 40, જેવી ક્વોલિટી એવા ભાવ.
એનો વજન કરી નાખજો દાદા.
મોરપીસ રીંગણા 40 રૂપિયા. 42 રૂપિયા સફેદ ગોટા.
બધા
42.
આવડા જોખી દે લ્યો, આવડા જોખી દે.
હાલો લાભ એક જોખો. એ કોની છે?
આ રીંગણાના 42, 42 રૂપિયાના કિલો,
કેટલા કિલો છે?
42 રૂપિયાના કિલો.
જોઈ લો એક નંબર ભાઈ.
મોરપીસ રીંગણા.
બોલો સંજયભાઈ.
આ રીંગણાના 40, સફેદ ગોટા, જેવી ક્વોલિટી એવા ભાવ, 40 રૂપિયા.
રીંગણા છે ભાઈ. 40, 42, 45. મધુભાઈ માં બોલવાનું જ ન હોય સાહેબ.
42 રૂપિયાના કિલો.
હારા માણસને હવ બોલાવે.
42 રૂપિયા મોરપીસ રીંગણા, જેવી ક્વોલિટી એવો ભાવ.
દવા વગરના ઓર્ગોનિક.
મોરપીસ રીંગણા,
ગોળકી ટાઈપ બનાવેલ છે, ગોળિયા.
કરી નાખો. ચાલી કરી. હવે હાવ સીધી માંગણી છે ભાઈ.
મોરપીસ રીંગણા.
હા, સંજય લોંગ. જાઓ, ગો તો લઈ લ્યો, જાઓ.
નાખો એક ઝવેરભાઈ નાખો.
કોનું છે?
આ રીંગણાના 42. મોરપીસ ગોળ.
ગો તો લઈ લ્યો. 43.
આ રીંગણા 43, 43 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવો ભાવ. 43, 43 રૂપિયાના કિલો, 43. મોરપીસ રીંગણા. આ રીંગણા 43, 43 રૂપિયાના કિલો મોરપીસ રીંગણા. પાલક 7 રૂપિયાની જોડી, એક જોડીના 7 રૂપિયા. પાલક 7 રૂપિયાની જોડી. કારેલા જેવી ક્વોલિટી એવો ભાવ, 30 રૂપિયાના કિલો. આ કારેલા 30 રૂપિયા, એકદમ ફ્રેશ માલ, તાજો, 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો. મૂળા 5 રૂપિયાના કિલો, 5 રૂપિયા મૂળા બજાર ભાવ. લીલી ડુંગળી 30થી 40, 30થી 40 રૂપિયા લીલી ડુંગળી. 30થી 40 રૂપિયા લીલી ડુંગળી. બારમાસી કેરી 40થી 50 રૂપિયા, 40થી 50, જેવી ક્વોલિટી એવા ભાવ. કેરી બારમાસી, બારમાસી કેરી.
ટમેટા બજાર ભાવ, બેંગ્લોર વેરાયટી 32 રૂપિયાના કિલો, 32 રૂપિયા આ ટમેટાના. જેવી ક્વોલિટી એવો ભાવ.
ઇન્ડમ જોવા છે ઇન્ડમ.
આ ઇન્ડમ વેરાયટી, આના 30 રૂપિયા.
બેંગ્લોર.
30 રૂપિયા. લસણ 200 રૂપિયાનું કિલો, 200 રૂપિયા લસણ, 200 રૂપિયાનું કિલો. આ લસણના 270, 270 રૂપિયા આ લસણ. જેવી ક્વોલિટી એવા ભાવ લસણ. આ ટમેટાના 30 રૂપિયા, 30 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા, 30 રૂપિયા. કોળાની સિંગ 40 રૂપિયા, 40 રૂપિયાની કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. મકાઈ બજાર ભાવ, જેવી ક્વોલિટી એવા ભાવ. 15 રૂપિયાની કિલો મકાઈ, સારી મકાઈના, પછી જેવી ક્વોલિટી એવા ભાવ. 15 રૂપિયાની કિલો મકાઈ.
રૂપિયા, 3 રૂપિયા.
મેથી 3 રૂપિયાની જોડી, જેવી જોડી એવો ભાવ મેથી. તાજળિયો, તાજળિયાનો ભાવ છે 4થી 5 રૂપિયા, 4થી 5 રૂપિયા. લીલી સોળી 40 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. લીલી સોળી 40 રૂપિયાની કિલો. લીલી વાલોળ જેવી ક્વોલિટી એવા ભાવ. આ વાલોળના 100 રૂપિયા, 100 રૂપિયાની કિલો લીલી વાલોળ, 100 રૂપિયા. આ કાકડીના 20 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. કાકડીના 20 રૂપિયા, 20 રૂપિયાની કિલો.
હોલર મરચા 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા હોલર મરચા. જેવી ક્વોલિટી એવા ભાવ. હોલર મરચા 50 રૂપિયા.
આખો જબલો નાખી દે.
શેડિયા મરચા 50 રૂપિયાના કિલો, તીખા શેડિયા 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ. આ મરચાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો આ મરચા. આ મરચા આવેલા છે 35 રૂપિયાના કિલો, 35 રૂપિયા આ મરચાના, 35 રૂપિયા. આ કોબીના 25 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 25 રૂપિયાની કિલો કોબી.
મારો તો ફોટો લ્યો.
એવો છે. 25 રૂપિયાની કિલો કોબી. પાપડી 90 રૂપિયા, 90 રૂપિયાની કિલો પાપડી, જેવી ક્વોલિટી એવા ભાવ. માર્કેટમાં આજે એક નવી વેરાયટી આવી છે, કરમદા કહેવાય છે, આથણામાં હાલે છે. શું ભાવ છે?
અથાણામાં વપરાય, અથાણામાં.
શું ભાવ છે આનો?
એ આવશે 150 રૂપિયા કિલો.
150 રૂપિયાના કિલો કરમદા, નવી વેરાયટી. ભીંડા બજાર ભાવ 15 રૂપિયાનો કિલો, 15 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. 15 રૂપિયા ભીંડો. ભીંડામાં મંદી. ઓળાની સિંગ, આ સિંગના 45. ઓળાની સિંગ 45 રૂપિયાની કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. ઓળાની સિંગ. લીંબુ બજાર ભાવ.
57, 58, 59, 60, 61, 62, 63, 5, 65, ખાલી 65, ખાલી 65 રૂપિયા ખાલી, ખાલી 65 રૂપિયા ખાલી ભાઈ, ખાલી 65 રૂપિયા ખાલી. ભાઈ રાજુ, એ રાજુ.
ક્યાં ગયો રાધુ, ક્યાં ગયો? હાલો, બાંધો એને, બાંધો હવે.
આ લીંબુના 65 65 રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ લીંબુ. બેંગ્લોર વેરાયટી નવું આદુ 70 રૂપિયાનું કિલો, 70 રૂપિયા આદુના, 70 રૂપિયા. આ જૂનાના 125 રૂપિયાનું કિલો જૂનું આદુ, 125.
ખાલી પાંસઠ રૂપિયા ખાલી ભાઈ હરીફભાઈ, આના હજાર કોથમરી.
કોથમરી 50 રૂપિયાની કિલો, 50 રૂપિયા, જેવી ક્વોલિટી એવો ભાવ.
ભાઈ, 65 રૂપિયા ખાલી. 65 રૂપિયા ખાલી.
કોથમરી.
ખાલી 65 રૂપિયા ખાલી ભાઈ.
કંટોલા બજાર ભાવ 70થી 80 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, 70થી 80 રૂપિયા કંટોલા. ટમેટા બજાર ભાવ 30થી 35 રૂપિયા, 30થી 35, જેવી ક્વોલિટી એવા ભાવ ટમેટા. ટમેટા બજાર ભાવ 30થી 35 રૂપિયા ટમેટા બજાર ભાવ.